નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતની શાળા નંબર 285, 286મા ૭૭મા પ્રજાસત્તાક પર્વની રંગેચંગે થયેલી ઉજવણી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત શ્રીમતી વસુમતીબેન ઠાકોર પ્રાથમિક શાળા 286 અને સ્નેહરશ્મિ પ્રાથમિક શાળા 285માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સવારે પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. ધ્વજવંદન દીકરીની સલામ દેશને નામ અંતર્ગત રાની મનીષભાઈ ચૌહાણના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં આમંત્રિત મહેમાનો સાથે બંને શાળાનો સ્ટાફગણ તેમજ વાલી મિત્રો જોડાયા હતા. આ પર્વની ઉજવણીના ભાગરૂપે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી. શાળા નંબર 286ના વિદ્યાર્થિનીઓ અને શિક્ષિકા બહેનોએ સાથે મળી શાળાને સુંદર રીતે શણગારી હતી. ગત વર્ષથી આજ દિન સુધી જન્મેલી દીકરીની માતાઓનું સન્માન મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે કરવામાં આવ્યું. મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે ચાલુ વર્ષ કલા ઉત્સવ, વાર્તા સ્પર્ધામાં નંબર લાવનાર તેમજ પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષામાં શાળામાં સૌથી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થિનીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે ભામિનીબેન પટેલ દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ તેમજ 5R અંગેની સમજ ઉપસ્થિત તમામને આપવામાં આવી હતી. ડૉક્ટર વિરલ કેદારિયાને સ્વચ્છતા તથા બેટી બચાવોને પોતાની વક્તવ્યમાં આવરી લીધા. શાળાની વિદ્યાર્થીની જોયા જરીવાલાએ ઉપસ્થિત તમામને સલામતી શપથ લેવડાવી સલામતીનો સુંદર સંદેશ પાઠવ્યો હતો. આ પ્રસંગે ડૉક્ટર વિરલ કેદારિયા, સીઆરસી કો-ઓર્ડિનેટર મુકેશભાઈ, ફાયર વિભાગના કર્મચારી શ્રી આચાર્ય શ્રી કિશોરભાઈ સવાણી વગેરે ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ સાથે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આમ સમગ્ર સ્ટાફગણના સુંદર ટીમ વર્કથી આ કાર્યક્રમની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી.